નહીં પેલા તડકો થાય ને એટલે મજા નથી આવતી અને બહાર નીકળવાનું મન નથી થતું. અત્યારે તો આમ તડકાની રિફ્લેક્શન એટલે મારે મારી આંખો નથી.
તો ચલો, હું જો અત્યારે આવ્યો છું બેટરી બદલાવા. અત્યારે અહીં ખિસકોલી છે.
આ વખતે તો કાંઈ ન મળ્યું તો દાદા હારોર બાંધ્યા. દાદા હારોર બાંધ્યા ને પછી કે મારે અહીં રહેવું જ નથી, રિયાદ જવું છે કે તુરખા જવું છે મારે, મને તુરખા મેકી જાઓ, એકલા જવા.
તો ચલો, હું અત્યારે ગયો તો ગામમાં, તમને વાત કરી, તો ત્યાંથી પાછો વી આવ્યો છું અને શું શું લાવ્યો તમને દેખાડું. એક તો આપણે જગ્યા દાદા જમે છે, બેસી ગયા છે, અને આજ હું લાવ્યો છું રસ, શાક અને રોટલી માડીને.
તો ચલો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે રજા રાખી છે કેમ કે હાથ દુખે છે ને એના લીધે, અને થોડુંક બીજું ઘણું બધું કામ છે તો કીધું આટલું બધું પતાવી દઈએ. અત્યારે અત્યારે સવાર સવારમાં તડકો થાય નહીં, પેલા તડકો થાય ને એટલે મજા નથી આવતી અને બહાર નીકળવાનું મન નથી થતું. અત્યારે તો આમ તડકાની રિફ્લેક્શન એટલે મારે મારી આંખો નથી ખુલતી ને અત્યારે અત્યારમાં જો તડકો કેવો પડે છે. અમારા માડી જાય છે અત્યારે અત્યારમાં કંઈક બહાર આંટો મારવા. હમણાંથી માડીને બધા ઓલું થોડુંક ઓલું ફરી ગયું છે બાજુ બાજુ. મમ્મી કામ કરે છે, સારું છે.
જાવું છે દવા લેવા? હાલો લઈ જાઓ.
મારે નથી જવું.
કેમ?
મારે દવા લેવી જ નથી. મટી જાય.
હા, માડીને છે ને ગળામાં ચાંદા પડ્યા છે મારે, તો કીધું દવાખાને લઈ જાઉં. ચાર દીથી કહું છું તો આમાં નામાં માનતા નથી. કારણ એવું છે, એમને અહીં રહેવું નથી અને એમને એવું જવું છે તુરખા અને દાદાને અહીં રહેવું છે. તો આમાં અમે બધા હલવાણા છીએ કે કરવું હું એમ. માં કે મારે અહીં રહેવું નથી, મને અહીં ગમતું નથી. અને થોડાક દી થાય ને આ વખતે તો કાંઈ ન મળ્યું તો દાદા હારોર બાંધ્યા. દાદા હારોર બાંધ્યા ને પછી કે મારે અહીં રહેવું જ નથી, રિયાદ જવું છે કે તુરખા જવું છે મારે, મને તુરખા મેકી જાઓ, એકલા જવા.
અત્યારે અત્યારમાં જો દાદા બાર આંટો મારવા વૈયા ગયા છે અને ત્યાં પાણી આવ્યું છે, મમ્મી એવું પાણી ભરે છે.
અને મારે જવું છે બહાર. ઓલી એક્ટિવા છે ને એમાં બેટરીમાં કંઈક પ્રોબ્લેમ છે, તો એ અત્યારે એક્ટિવા લઈને મારે જવું છે દેખાડવા. તો બીજી કામ પતાવતો આવું, પછી પાછું આવું, પછી જો થાય તો ઠીક છે ને, તો એ કંપનીમાં જ્યાંથી લીધી છે ને બેટરી આપણે ત્યાં દેવાની છે. વાત થઈ ગયેલી છે કે તમે બેટરી કઢાવતા હો, પછી આપણે એ એનું કરશું. હજી આપણે વોરંટી બે વર્ષની છે ને, એટલે વોરંટી હજી છે, મહિના બે મહિનાની વોરંટી છે, તો કે થઈ જાય તો આપણે ચેક કરાવી લઈએ. તો કીધું સારું હાલો. તો કીધું આંટો બાટો મારતા આવીએ, અત્યારમાં તડકો નથી તા, અને એક બે વસ્તુ લેવી છે તો બધું વસ્તુ લેતો આવું અને પછી આવીને તમને મળું. કારણ કે
તો ચલો, હું જો અત્યારે આવ્યો છું બેટરી બદલાવા. અત્યારે અહીં ખિસકોલી છે. અમારું Bhavnagar નું કંઈક ગાર્ડન છે. કયું ગાર્ડન છે જરા કોમેન્ટ કરીને કહેજો.
આ ગાર્ડન છે અને એક્ઝેક્ટ સામે છે. ઓ જો ઉંદરડા, જો ઉંદરડા. તો ચલો બેટરી બદલાવા ગયા છે, બેટરી બદલાઈને આવે પછી તમને મળીએ. પછી આવું ઘર બાજુ પાછું, ના ઘર બાજુ નહીં, હજી એક બે વસ્તુ લેવા જવાની છે તો લઈને આવીએ, પછી તમને મળીએ. તો ચલો હું અત્યારે ગયો તો ગામમાં, તમને વાત કરી, તો ત્યાંથી પાછો આવ્યો છું અને શું શું લાવ્યો તમને દેખાડું. એક તો આપણે જે ગાડીની બેટરી બદલાવાની હતી, તો જો આ બેટરી આવી ગઈ નવી, બેટરી બદલાઈ નાખી. આ વોરંટી કાર્ડ હતું એ પાછું આપ્યું. અને આમાં છે અગરબત્તી, બે પેકેટ અગરબત્તી લાવ્યો. અને એક આ ટાઇલ્સ ઉચકવા માટે સ્ટૂલ લાવ્યો છું હેવીમાંથી. આવું કંઈક છે, કારણ કે તે ઝટકો લાગ્યો ને પછી બહુ દુખે છે, તો કીધું આવું એકાદું લઈ લઉં. તો કીધું ફાવે. એક બે પહેલાં લીધેલા હતા પણ એ થોડાક બગડી ગયા હતા, એટલે પછી કાંઈ વાપરતો નહોતો. તો અત્યારે હવે નવું લાવ્યો છું અને ભારેમાંથી લાવ્યો છું, તો કે આ વાંધો નહીં આવે તમારે. તો કીધું સારું આવું લઈ લઈએ આપણે, ટાઇલ્સ એના મેકવામાં કામ આવે એના માટે. તો બસ જો અત્યારે આ બધું લાવ્યો છું ને તડકો ભાઈ મારું કામ હો ભાઈ, હજી આવ્યો છું, આવીને તમને આ વીડિયો ઉતારું છું ને પાણી તરસ લાગી છે, પાણી બાણી પી લઉં. અને ફૂલ તડકો ભાઈ, ગળદી તો કાંઈ નથી પણ તડકો પુષ્કળ લાગે છે બહાર. એટલે બહાર આવા ઉનાળાનો છે ને બહુ જવાનું બધા ઓછું રાખજો. ઘરે રહેતા હોય તો ઘરે ને ઘરે રહેજો, છોકરાઓનું ધ્યાન રાખજો, કારણ કે તડકો અત્યારે ફૂલ પડે ને માથું બાથું બી જોતા પી ગયું છે અને માથું ચડ્યું છે. તો જ્યાં બેટરી નખાવા એક્ટિવામાં જવાનું છે, એ જે નાખાવા જવાનું છે ત્યાં ફોન કરું પણ એ ભાઈ ફોન ઉપાડતા નથી. સવારમાં આપણે બેટરી ખોલાવા ગયા હતા, પાછું અત્યારે નખ નાખવા જવાની છે બેટરી. તો બસ આવું કંઈક કામ છે આજનું. તો ચલો બી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જઈને તમને મળીએ. અત્યારે તો હવે જમશું, સાડા અગિયાર થઈ ગયા છે, મમ્મી બનાવશે જમવા બમવાનું, તો ત્યારે તમને મળીએ. અને ચેનલ ઉપર પ્લીઝ નવા આવ્યા હોય તો એકવાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ થોડોક લાઇક કરો, તમે લાઇક કરવાનું ઓછું કરી દીધું છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ન કરી હોય તો, અને પ્લીઝ લાઇક કરો વિડીયોને, તેથી અમને થોડુંક બેનિફિટ અને સપોર્ટ મળે અમને થોડોક. તો પ્લીઝ લાઇક કરજો. ચલો હવે મળીએ પછી હમણાં તમને. તો ચલો હવે અત્યારે વાગી ગયા છે પોણો એક થઈ ગયો છે અને જમી લઈએ આપણે. તો જો દાદા જમે છે, બેસી ગયા છે. અને આજ હું લાવ્યો છું રસ, શાક અને રોટલી. તો માડીને કીધું હમણાં ગળામાં ચાંદા પડ્યા છે ને, તો કીધું આવું કંઈક ખવડે, તો માડી કે મારે ખાવું જ નથી. જો આવું છે. કાલે બપોરે ન ખાધું, હવે આજે નથી ખાવું.
જે કરે બીજું તો શું હવે, મને ઈચ્છા નથી ખાવાની અત્યારે. તો અત્યારે હા સાંજે ખાય હવે કાલની જેમ. તો ચલો હવે આપણે જમવા બેસી જઈએ. તો ચલો અત્યારે જો અમે જમવા બેસી ગયા છીએ અને આજે જમવામાં હમણાં તમને દેખાડ્યું દાદાને જેમ રસ લાવ્યો છું, શાક છે, આ ફણગાવેલા ચણા મઠ છે, લસણની ચટણી છે, આ રીતનું છે. તો ચલો હવે બેસી જઈએ અમે જમવા. જમી લઈએ શાંતિથી, જમી કાઢવીને આરામ કરશું ને તમને સીધા મળશું સાંજે. તો ચલો હવે જમી કાઢીને સૂઈ જવાનું. તો મળીએ ચલો સાંજે.